કરવાનું છે. નીકળી ગયા છે અને જુઓ કેવો નજારો છે આજનો. ઠાર જાજો પડ્યો છે, આમ આગળ કઈ દેખાતું નથી વાહન બહાર. આજે તમને અમે મોગલમાના દર્શન પણ કરાવશી.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left.
Bypass આવી ગયું છે.
Chasing leading us, and love is all we'll ever trust. Yeah.
આ મોગલમાનો બોર્ડ આવી ગયો છે. આપણે અહીંથી વરવાનું છે. આ જાંબુડા તરફ રસ્તો જાય છે.
Through the wastelands, through the highways, till my shadow turns.
જાંબુડા ગામમાં અમે દર્શન કરવા જાય છીએ.
On we'll
નાનું નાનકડું ગામ છે, મસ્ત ગામ છે. ચાલો, તમને દીપકભાઈના મંદિરના દર્શન પણ કરાવી. તો આ દીપકભાઈનું મંદિર છે. ચાલો, તમને અંદરથી દર્શન કરાવી માતાજીના સવાર સવારમાં. જય મા દગાવ. દગાવ માતાજી બેઠા છે. બાર એક બારનો સીન છે. તો હવે તમને અંદરથી દર્શન પણ કરાવશી. ચાલો.
And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on.
જવાનું છે. આ મોગલમાનો બોર્ડ આવી ગયો છે. એ મોગલમાનો રોડ ઉપર જ બોર્ડ આવે છે કે આ તરફ જવાનું છે. ચાલો, હવે આપણે ઠેઠ લગી જોઈ છીએ. રોડ બોર્ડ મસ્ત બની ગયો છે. છે એમાં મોગલ જવા તરફ જવાનો રસ્તો. ભૂલી જાઓ, અહીંયા થોડો કાચો રસ્તો આવશે. ત્યાં તો ધજા પણ દેખાતી નથી, કેમ કે ઝાકર જાતી છે એના હિસાબે.
કેવો મસ્ત નજારો છે. આ જન્નતમાં આવી ગયા છીએ આપણે.
We'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on.
આ બહારનો નજારો છે કંઈક આવી રીતના, તમે જોઈ શકો છો. બહારથી મસ્ત દ્રશ્ય છે અને જગ્યા પણ બહુ સારી છે અને રધીવાળી જગ્યા છે. સવારનો પોર છે પણ તોય પબ્લિક દર્શન કરવા અહીંયા આવતી જ હોય છે, ચાલુ ને ચાલુ હોય છે. છેલ્લો ટાઈમ અહીંયા 9:30 વાગ્યાનો છે. 9:30 વાગે મંદિર બંધ થઈ જાય છે. તમે આ નોંધ કરી લેજો, ખીરી ગામ છે, અહીંયા મોગલમાનું મંદિર આવેલ છે. અમે આ અંદર દેખાયું નહોતું ઓલા બ્લોગમાં, આ બ્લોગમાં દેખાડી છે તમને. કંઈક આવી રીતના છે. અહીંયા દુકાન પણ છે. અહીંયા અન્નક્ષેત્ર, હારી અન્નક્ષેત્ર. અને આપણે આ મોગલમાની ધજાના પણ તમને દર્શન કરાવી દઈએ છીએ અમારા બ્લોગમાં. તો ચાલો હવે અમે જઈશી બારે, બહારના પણ તમને દર્શન કરાવી છીએ. એનો નજારો જ કંઈક અલગ છે. તમારે પણ ફોટા બોટા પાડવા હોય તો અહીંયા પાડી શકો છો આ જગ્યાએ. એમાં મોગલ. કેમ છે? સરસ મજાનું. હસતા રહો, તમે મા મોગલના સ્થાનકમાં છો. જય મા મોગલ. કેમ પણ લખ્યું છે, જોયું. બીજે મોગલમાનું મંદિર અહીંયા મંદિર છે. તો ચાલો આપણે અહીંયા પણ દર્શન કરશી. તમે જોઈ રહ્યા છો લાલ ધજા, 52 ગજની ધજા ચડે છે અહીંયા પણ. રસ્તો પણ એક નંબર છે. નવું મંદિર બન્યું છે.
Ever trust.
આજે હમણાં થોડાક સમયમાં જ મંદિર બન્યું છે.
Waste what's left.
કંઈક આવી રીતના મંદિર બની ગયું છે નવું. તમને ધજાના પણ દર્શન કરાવી દઈ. ખીરીથી આગળ આવે છે આ જામનગર તરફથી આપણે જતા હોય ત્યાં વચ્ચે આવી જાય છે. અહીંયા બોર્ડ મારેલો છે મા મોગલનો.
હજી હમણાં જ મંદિર બન્યું સારી એવી સરસ મજાનું મંદિર છે. જોવો છો તમે. ચાલો તમને અંદરના પણ દર્શન કરાવી દઈ. અને તમે પહેલાં મેં વિડીયામાં બનાવેલો જ છે, પણ હમણાં મંદિર આ બનવામાં હતું એટલે દર્શન કરવા આવતા નતા અત્યારે. ચાલો, મંદિર ખુલી ગયું છે અને બનીને કમ્પ્લીટ થઈ ગયું છે. ચાલો જઈએ. જય મા મોગલ. તમે જોઈ રહ્યા છો, સરસ મજાનું મંદિર બનાવ્યું છે. શુભ લાભ, જય મા મોગલ. વાવ, મસ્ત બનાવ્યું છે મંદિર. અંદરનો નજારો તમે જુઓ. માં મોગલ દઈએ તો કાંઈ ન ઘટે હો. ઘટે તો જિંદગી ઘટે. નાનકડું મંદિર હતું, પણ એ પાડીને આપણે મોટું મંદિર બનાવ્યું છે.